Hello friends, good morning, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો જો અત્યારે આપણે શિયાળાની સિઝન ચાલુ છે, ઠંડી પણ ખૂબ જ પડે છે અને નવું નવું ખાવાની મજા આવે છે. તો આજે Jyotsna kitchenમાં બનવાનું છે ઉપમા. તો ઠંડી હોય એટલે ગરમ ગરમ ઉપમા ખાવાની મજા પડે. તો ચાલો આપણે ઉપમાની તૈયારી શરૂ કરી દઈએ. એક વાટકી રવો, પછી અહીંયા ચણા દાળ, પછી અડદની દાળ છે, આ ઘરે બનાવેલી અડદની દાળ છે એટલે થોડી કાળી દેખાશે. પછી માંડવીના દાણા, કાજુના કટકા, પછી કેપ્સિકમ એક લીધું છે અને આમાં મીઠો લીમડો છે અને થોડુંક નીચે તીખું મરચું છે, ગાજર, વટાણા, ડુંગળી ક્રશ કરેલી અને લીલા ધાણા. જો અહીંયા કઢાઈમાં મેં એક ચમચી ઘી લઈ લીધું છે. પહેલાં આપણે રવાને શેકી નાખશું. એનો આપણે કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાનો છે. જો પાંચથી સાત મિનિટ જેવું લાગ્યું છે, આપણો અહીંયા રવો પણ શેકાઈ ગયો છે અને તેનામાંથી થોડી ઘણી સુગંધ પણ આવે છે. જો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. જો કઢાઈમાં ત્રણ ચમચી જેટલું ઘી લઈ લીધું છે. હવે એક ચમચી રાઈ નાખી દઈએ. જો રાઈના દાણા સરસ બધા ફૂટી ગયા છે. હવે આપણે જે અડદની દાળ છે તે એડ કરી દઈશું. ત્યારબાદ ચણાની દાળ અને તેને થોડી વાર રહેવા દેશું. થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી રહેવા દેશું. હવે આપણે મીઠો લીમડો છે અને એમાં તીખી મરચી છે તે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે શિંગદાણા, દાળ, અડદની દાળ અને ચણાની દાળ જ્યારે શેકાય છે ત્યારે એમાંથી મસ્ત સુગંધ આવવા માંડે છે. કેપ્સિકમ લીધું છે એક, એક ગાજર, ત્યારબાદ વટાણા છે લીલા, બધું સાંતળી લઈએ આપણે સરસ રીતે. ડુંગળી છે તે હવે આપણે એડ કરી દઈએ. થોડું ઘણું ચડી ગયું છે બધું. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ. બધું મિક્સ કરી દઈએ. સરસ ચડી ગયું છે સરસ રીતે બધું. મેં અહીંયા એક વાટકી છાશ લીધી છે. છાશ સરસ લાગે છે ટેસ્ટમાં, થોડો ખટાશ આવે એટલે થોડી સુગર એડ કરી દઉં. હવે આપણે રવો એડ કરી દઈએ.
ઉપરથી ગરમ પાણી એડ કરી દઈએ. આપણા ઉપમા તૈયાર છે. ધાણા એડ કરી દઉં. ચાલો તો તમે પણ આ રેસીપીને ટ્રાય કરજો અને કોમેન્ટ કરજો.